આ તો હારે પંદર તારીખે છે ને ઓગણીસ તારીખે રક્ષાબંધન છે ને પૈસા નહીં હારા. લે છે પેલા મિત હંતા તો કોણ પોસો હજાર રૂપિયા હાલે.
બે ભાઈ બે.
અલે ભાઈ, હેડ એમ થાકી ગયો. આપડે પૈસા જોતા હતા પાંચ હજાર રૂપિયા.
મારે રક્ષાબંધન આવે છે, હું જ હોગું છું.
અલે કોક કઈ કરી આલો કો.
લેટ બીજા પાહન જઈએ.
એટલે હેલો મને.
ચલો ભાઈ, જતો રહ્યો. એ ભાઈ, દસ હજાર રૂપિયા શું ઓછી ને? મારે તો નહીં બેંકમાં આટલા બે, હા, બેંકમાં જતા આવું.
તો રક્ષાબંધન છે, માર ભાઈ રાખડીઓ બંધવા જઉં છું. ભાઈ, તમારે તો સાધન નહીં મળતો.
હવે તો કોઈ રસ્તો એવો છે કે એટલે નહીં મળતો.
હારું.
લે બોન, પાણી પીવા. ખાવું છે બોન?
ના, ખાઈને આવ્યા છે અમે તો.
ખાવું હોય તો કયો.
ના, ખાઈને આવ્યા છે. રાખડીઓ બંધ લઈને આવીશું છે.
હા, લેડા બનાવી છે તે પૈસા ઉગાડીએ. હા, આ તો પાંચ વર્ષની જેલ સાથે વધારાની કયા જેલમાં પાંચ વર્ષની હેડ હોગવા જઈએ. હેડ દસ રૂપિયા ગાલવાસ, નકર વધારાની તો જેલ છે. હા.
માર ભાઈ તો ખાડામાં પડ્યો શકન પૈસા હોગવા જોતો છે. મારે તો ખબર લેવા જઈ પડે પાછી.
હા, બાબા, હોય તો સાધન નહીં મળતો.
શું પડે તો લા ભાઈ? ઉઠા કુઠા.
કુંડામાં.
શિયા કુંડામાં પડે તો?
ઓય જો સગા અખે.
હા.
ઈ હતો.
તે હું કા પૈસા હોગવા જા પર એમ કહી દેવું હતું પોલીસ નું ચાલ દીધા મન તો બુનને દસ રૂપિયા આલ દીધા મુએ.
એ હારું બે હા. પોણી બોણી હાલગી રહ્યા.
હારું. હવે દે હું તો આ પાછલી ઉપર.
લે પાણી પીઓ.
વધારે તો નતું ભાગી ગયા?
એક ટોંગો ભાગી ગયો.
હમ. લ્યો. હારું તાર રાખડ્યો એ બંજીશું ને આમ તો આમ તો થોડા દાડા પછી આયો હું.
હારું.
હારું. મૂકવા આવજે લે થોડા સુધી.
હા. હેડા.
શું પડે તો આપણા ભાઈલો?
ઓય. પેલા પેલા પૈસા આપી દીધા છે કે કે પેલો જેલમાં છે કે તે છૂટો કરાવવા જવું પડે, પચાસ હજાર ભરવા પડશે. દસ રૂપિયા આલવાના હતા પણ પચાસ હજાર આપ્યા. કેમ છે પોલીસ વાળા છો જ્યાં? એ બાર લેવા જા લે લે કે પોલીસ વાળા કે લે ભાઈ આવી રહ્યો રૂપિયો જા. છૂટો થઈ ગયો છે. ઘેર.